vadodara શહેરના મેયર પિંકીબેન સોનીના વોર્ડમાં પડેલા વરસાદના કારણે ઠેર ઠેર પાણી પાણીના દ્રશ્યો સર્જાયા હતા. vadodaraના પ્રથમ નાગરિક એટલે કે મેયરના વોર્ડમાં ખોડિયારનગર ડીમાર્ટ પાસે હાઈવેના પાણી ઘૂસ્યા હતા. ગતરોજ પડેલા વરસાદના કારણે ઠેર ઠેર પાણીના દ્રશ્યો સર્જાયા હતા. તાજેતરમાં જ ભારે વરસાદના કારણે vadodaraમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તેને એક માસ થયું છે, ત્યારે વરસાદ યથાવત જોવા મળતા vadodara શહેરના અનેકો વિસ્તારમાં પાણી પાણીની સ્થિતિ સર્જાઈ હતી. એક માસમાં vadodara મહાનગરપાલિકા દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપ તેમજ બ્લેમ ગેમ સિવાય બીજું કશું જ કર્યું નથી. vadodaraની વિકાસની ગતિ ગોકુળ ગતિએ નહીં પણ જૈસે થેની સ્થિતિમાં જોવા મળતા લોકોમાં છુપો રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે તારાજીના કારણે અનેક નેતાઓને જાકારો મળ્યો હતો, તેમ છતાં પણ તેનાથી બોધપાઠ લીધો નથી તેવી લોકમુખે ચર્ચા એ વેગ પકડ્યો છે.